સામા પાંચમની વાર્તા. આ વ્રત ભાદરવા સુદ પાંચમના દિવસે કરવામાં આવે છે. મોટાભાગે સ્ત્રીઓ રજો દર્શન દરમિયાન જાણે અજાણે થતા દોષોના નિવારણ માટે આ વ્રત કરે છે. આ ઋષિ પાંચમ તરીકે ઓળખાય છે. આ વ્રત કરનાર સવારે વહેલા ઉઠી અઘેડાનું દાંતણ કરી શરીરે માટી ચોળી માથામાં આંબળાનો ભૂકો નાખી માથું ચોળીને નાહવું. આ દિવસે સામો ખાવું, ફરાહાર કરવું, અનાજ ખાવું નહીં. સ્નાન કર્યા પછી મહાદેવની ખૂબ ભક્તિભાવથી પૂજા કરવી. આ રીતે પાંચ વર્ષ સુધી આ વ્રત કરવું. ત્યાર પછી વ્રતનું ઉજવણું. એ વખતે અરુંધતી સહિત ઋષિઓની પૂજા કરવી અને બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન દક્ષિણા આપવી. ઘણા વર્ષો પહેલાની આ વાત છે. વિદર્ભ દેશમાં ઉત્તેક નામે એક પવિત્ર બ્રાહ્મણ પોતાની પત્ની સંધ્યા અને પુત્ર સ્ત્રી સાથે રહેતો હતો. પુત્ર સુદેવ સર્વ વિદ્યામાં ભણીને હોશિયાર થઈ ગયો હતો. પુત્રી સતમાને પરણાવી દીધી હતી. પતિ પત્ની બંને થઈને રહેતા હતા. પરંતુ એકાદ વર્ષ ગયું ત્યાં તેની પુત્રી પર દુઃખનો ડુંગર તૂટી પડ્યો. તેનો પતિ ટૂંકી માંદગી ભોગવી મૃત્યુ પામ્યો. સતમા બિચારી રોતી કડકડતી પિયરમાં આવી. પોતાની જુવાન જોધ દીકરીને મા ભર યુવાનમાં રંડાપો આવેલો જોઈ માતા પિતાને ઘણું દુઃખ થયું, પરંતુ આનો કોઈ ઉપાય ન હતો. તેને દીકરીને આશ્વાસન આપી ધર્મ ધ્યાન મન લગાડવાનું કહ્યું. ઉત્તેક અને તેની પત્ની સંધ્યા હવે સંસારમાંથી મન ઉઠી ગયું હતું. આથી તેઓ વનમાં જઈ આશ્રમ બાંધી ધર્મપરાયણ જીવન જીવવા લાગ્યા. પુત્ર સુદેવ અને પુત્રી સતમા પણ તેમની સાથે જ હતા. સતમા બિચારી ધર્મ ધ્યાનમાં આખો દિવસ પસાર કરતી, તેમ છતાં તેનો સમય પસાર થતો નહોતો. આથી તે બપોરના સમયે આશ્રમની સામે આવેલા એક ઝાડ નીચે ખાટલો પાથરી સૂઈ જતી. એક દિવસ તે સૂતી હતી ત્યારે અચાનક તેના શરીરમાંથી પરું નીકળવા માંડ્યું અને તેમાં કીડા ખદબદવા લાગ્યા. આ જોઈ સતમા ગભરાઈ ગઈ. રડતી કકડતી માતા પાસે આવી પહોંચી. પુત્રીની આવા દશા જોઈને તે પણ હેપ થઈ ગઈ. પતિને બોલાવીને રડતો રડતો સર્વ હકીકત કહી સંભળાવી. ઉત્તેક સૌપ્રથમ તેમને આશ્વાસન આપી પુત્રીને ગરમ પાણીમાં નવડાવવાનું કહ્યું. પત્નીએ એ પ્રમાણે કર્યું. આથી સતમાની કંઈક રાહત થઈ. ત્યાર પછી પત્નીએ તેમને ખૂબ જ આગ્રહપૂર્વક તેના પ્રભવ વિશે પૂછ્યું. ત્યારે ઉત્તેકે પોતાના ત્રિકાળ જ્ઞાનના પ્રભાવને લીધે પુત્રીનો ભૂતકાળ જાણી લઈ પત્નીને કહ્યું કે સતમાં એક બ્રાહ્મણની પત્ની હતી, તે રજસ્ત્રાવ ધર્મ પાળતી ન હતી. રજસ્ત્રાવ સ્ત્રીએ આ ચાર દિવસ દરમિયાન ઘરકામ ન કરવું જોઈએ તથા સ્પર્શથી દૂર રહેવું જોઈએ. પરંતુ આપણી પુત્રીએ ધર્મ ઋષિ પાંચમીની નિંદા કરી હતી અને સામા પાંચમનું વ્રત કરનાર છોકરીઓની મસ્કરી કરી હતી. આથી આ ભવે તે પતિ સુખ વંચિત રહી અને આખા શરીરે કીડા પડ્યા છે. ઉત્તેગની પત્ની આ સાંભળી ફરી પાછી વિલાપ કરવા લાગી. આથી તેને આશ્વાસન આપતા ઉત્તેગે કહ્યું, એના પાપનું નિવારણ થઈ શકે છે. તેણે જે વ્રતનો અનાદર કર્યો એ વ્રત ભક્તિભાવપૂર્વક કરી તેના પાપનો નાશ કરી શકે છે અને ફરી પાછી એવી કંચન જેવી કાયા બનાવી શકે છે. આ સાંભળી પત્ની, પુત્ર તથા પુત્રી ખૂબ ખુશ થયા. પત્નીએ પતિને આ વ્રત સી રીતે થાય એ વિશે પૂછ્યું. તેના જવાબમાં ઉત્તેકે કહ્યું, આ વ્રત ભાદરવા સુદ પાંચમના દિવસે થાય છે. એ દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ દીવો ધૂપ કરવું, ત્યાર પછી નૈવેદ્ય ફળ ધરાવી મહર્ષિ કશ્યપ, અત્રિ, વિશ્વામિત્ર, ભરદ્વાજ, ગૌતમ, જમદગ્નિ, અરુંધતી સહિત વશિષ્ઠનું ધ્યાન ધરવું, તેમની માનસિક પૂજા કરવી. આ વ્રત દરમિયાન ઉપવાસ કરવો અથવા ફરાહાર કરવો, એમાં માવો ખાવો, ફળ ફળાદી ખાવા. આ રીતે ભક્તિભાવથી જે કોઈ સ્ત્રી વ્રત કરે છે તેનું રજસ્ત્રાવ ધર્મ વખતે અજાણે થયેલા પાપનો નાના પ્રકારના દોષનો નાશ પામે છે. સતમાએ પિતાજીના પાસેથી વ્રતની વિધિ જાણી લીધી અને સામા પાંચમના દિવસ આવતા વ્રત આરંભી દીધું. થોડા વખતમાં તેના વ્રતના પ્રતાપને લીધે તેના શરીરમાંથી નીકળતું પરું બંધ થઈ ગયું. તેની કાયા કંચન જેવી થઈ ગઈ, દોષ મુક્ત થઈ. સામા પાંચમ કે ઋષિ પાંચમનું આ વ્રત જે કોઈ સ્ત્રી કરશે અથવા તો કથા વાંચશે, સાંભળશે, તેના પર્સ દોષ નાશ પામશે અને તેને સુખ શાંતિ પ્રાપ્ત થશે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બોલ શ્રી ઋષિ ભગવાન કી જય.